વિરપુર જન કલ્યાણ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા મહિલાઓ માટે સ્તન અને ગર્ભાશય કેન્સરનું ફ્રી નિદાન કેમ્પ યોજાયો. વિરપુર સ્વામી વિવેકાનંદ સ્કૂલ ખાતે મંત્રી ભીખુસિંહ પરમાર હસ્તે મહિલાઓ માટે ફ્રી નિદાન કેમ્પ ખુલ્લો મુકાયો. વિરપુર જન કલ્યાણ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા બ્રેસ્ટ કેન્સર, સર્વાઇકલ કેન્સર અને બોડી ચેકઅપ મહિલાઓ માટેનું ફ્રી બોડી ચેકઅપનું કેમ્પનું આયોજન માનનીય મંત્રી ભીખુસિંહ પરમાર, અન્ન અને નાગરિક પુરવઠા અધિકારીતાની અધ્યક્ષતામાં વિરપુર સ્વામી વિવેકાનંદ સ્કૂલ ખાતે યોજાયો. ટ્રસ્ટના પ્રમુખ મયંક જોષી અને ટ્રસ્ટી જીગર પટેલના માર્ગદર્શન હેઠળ ટ્રસ્ટી મુક્તિબેન કાકા અને નચિકેત પંડ્યા દ્વારા પાછલા કેટલાય દિવસોથી ગામે ગામ ફરીને કેન્સર જાગૃતિ માટે માહિતી આપી ફ્રીમાં કેન્સરના ટેસ્ટ કરાવવામાં આ કેમ્પમાં આવવા સમજાવવામાં આવ્યું હતું. તેમજ મહીસાગર જિલ્લા વિકાસ અધિકારીની સૂચના અને માર્ગદર્શનથી જિલ્લા આરોગ્ય વિભાગ તેમજ આઈસીડીએસ વિભાગના સહકારથી આ કેન્સર ચેકઅપ કેમ્પમાં જેમાં એક હજારથી વધુ પણ બહેનો આવી હતી. આ પ્રસંગે જિલ્લા ભાજપ પ્રમુખ દશરથ બારિયા, જિલ્લા ભાજપના મહામંત્રી પ્રદીપસિંહ રાઠોડ, મહિલા આરોગ્યના પૂર્વ ચેરમેન લીલાબેન અંકોલિયા, જિલ્લા વિકાસ અધિકારી સી એલ પટેલ, જિલ્લા આરોગ્ય અધિકારી કે કે પરમાર, ટીએચઓ બાબુભાઈ માલીવાડ, નિવૃત્ત એસીએફ એચ એસ શર્મા, પંકજ ગાંધી સહિત અનેક લોકો હાજર રહ્યા હતા. આ કાર્યક્રમમાં ડોક્ટર આરતીબા જાડેજા, ડોક્ટર કૃષ્ણપાલસિંહ સોલંકી સહિત અમદાવાદથી આવેલ રેડક્રોસની ટીમ દ્વારા મોટી સંખ્યામાં મહિલાઓને તપાસની કેન્સરને લગતા ટેસ્ટ કરવામાં આવ્યા હતા.
એમાં પણ લીલાબેનને જેટલા અભિનંદન આપું એટલા ઓછા છે, કારણ કે માર્ગદર્શન એમનું છે, આયોજકો ખરા. છેલ્લા પંદર વર્ષથી આ ટ્રસ્ટ કામ કરી રહ્યું છે. અમારા બારિયાજીએ પણ થોડી વાતમાં ઘણું બધું કીધું છે, એટલે એ વાતમાં હું ઊંડો ઉતરતો નથી. પણ રાજ્ય સરકાર અને કેન્દ્ર સરકાર આરોગ્યલક્ષી જે ચિંતા કરે છે, આપણા વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબ અને રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ, આ રાજ્યનું જે બજેટ છે એનો મોટાભાગનો હિસ્સો આરોગ્ય ક્ષેત્રે જાય છે. આપને ખબર હશે કે અમે જે આરોગ્ય માટે પાંચ લાખ રૂપિયા આપતા હતા રાજ્ય સરકાર, એના હવે પોટના બધા દસ લાખ રૂપિયા કરવામાં આવ્યા છે, કે જેથી કરીને સામાન્ય ગરીબમાં ગરીબ માણસ દવાના અભાવે એનું મૃત્યુ ન થાય એની ચિંતા કરી છે. મોદી સાહેબે મહિલાઓ માટે જે ચિંતા કરી છે, રાજકીય ક્ષેત્રે પણ એમણે ચિંતા કરી છે. સ્થાનિક સ્વરાજની ચૂંટણીઓ પચાસ ટકા ભાગીદારી આપી. આજે આ જિલ્લાની અંદર દાખલા તરીકે બસો પંચાયતો હોય તો સો મહિલા સરપંચ બને અને સો પુરુષ બને. પણ બીજી પણ એવી ચિંતા કરી એમને કે જ્યારે અહીંયા મુખ્યમંત્રી હતા વડાપ્રધાન શ્રી મોદી સાહેબ, ત્યારે આઠમા પછી દીકરીઓ સડસઠ ટકા અભ્યાસ છોડી દેતી. મોદી સાહેબના ધ્યાન પર આવ્યું ત્યારે બેટી બચાવો બેટી પઢાઓ એ સૂત્રને એમણે આગળ વધાર્યું. અને હમણાં જ થોડાક સમય પહેલાં કેન્દ્ર સરકાર દ્વારા એમણે જે જાહેરાત કરી એમાં દસમું, અગિયારમું ને બારમું દીકરીઓ ભણે એના માટે પચાસ હજાર રૂપિયા સુધીની એમણે વ્યવસ્થા કરી. એને બારમા પૂરું થાય ત્યારે એને પચાસ હજાર રૂપિયા એ દીકરીને મળે. આજની તારીખમાં જે સડસઠ ટકા ડ્રોપઆઉટ રેશિયો હતો પહેલાં, એ બે ટકા ઉપર આવીને ઊભો રહ્યો છે. દીકરીઓ માત્ર બે ટકા જ હવે ભણતર છોડી રહી છે, એ પણ મોદી સાહેબ ઝીરો ટકા કરવા માગે છે. એટલે આટલી બધી મોદી સાહેબ જ્યારે દીકરીઓ માટે ચિંતા કરતા હોય અને એમાં રાજ્ય સરકારનો જ્યારે સહયોગ હોય ત્યારે એ ખૂબ આપણા માટે ગૌરવની બાબત છે.
જનકલ્યાણ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા આયોજિત મહિલાઓ માટેના ફ્રી મેડિકલ ચેકઅપ કેમ્પમાં ગુજરાત સરકારના અન્ન અને નાગરિક પુરવઠા અને સામાજિક અને ન્યાય અધિકારિતા મંત્રીના મંત્રી શ્રી ભીખુસિંહજી ચૌહાણ સાહેબ, જે ખૂબ જ એમનું વ્યસ્ત શેડ્યુલ હોવા છતાં આપણી બહેનોની ચિંતા કરી અને આપણી વચ્ચે પધારે છે, તો એમનો ખૂબ ખૂબ આ ટ્રસ્ટ તરફથી, ટ્રસ્ટી તરફથી ખૂબ ખૂબ આભાર માનું છું. તેમજ આ આપણા જિલ્લાના કર્ણધાર એવા પ્રમુખ શ્રી કે જેમોની આજે સિઝન ચાલી રહી છે તે છતાંય આપણી વચ્ચે સમય કાઢ્યો છે એવા દશરથભાઈ બારિયા સાહેબ, ડીડીઓ શ્રી, અને હંમેશા મારું માર્ગદર્શન કરનાર, હંમેશા મારી ચિંતા કરનાર અને મને આગળ વધારવા હંમેશા પ્રયત્ન કરનાર એવા મારા વડીલ શ્રી લીલાબેન અંકોલિયા મેડમ, લીલાબેન શર્મા સાહેબ, ટીડીઓ સાહેબ, આરતીબા કૃષ્ણપાલજી, પત્રકાર મિત્રો તેમજ મારી વાલી બહેનો કે જે આજે ખૂબ જ સંખ્યામાં એમનું ટેસ્ટ માટે જે આજે પધારી છે તેમનો ખૂબ ખૂબ આભાર માનું છું. તેમજ નામી અનામી કોઈ પણ વ્યક્તિએ આ પ્રોગ્રામમાં જે એ સુંદર અને સફળ બનાવે છે તે તમામ વ્યક્તિઓનો હું ખૂબ ખૂબ આભાર માનું છું. ટૂંકમાં બીજું કંઈ નથી કહેતી, આ બહેનોએ એમને એટલું જ કહેવા માંગીશ કે તે સ્વસ્થ રહે, મસ્ત રહે, તંદુરસ્ત રહે અને બધાનો જે નામી અનામી લોકો છે તેમને બધાનો હું ખૂબ ખૂબ આભાર માનું છું. ટૂંકમાં કંઈ નથી કહેતી. માટીનું પૂતળું છું હું, માટીનું પૂતળું છું હું, તમથી જુદો નથી. માટીનું પૂતળું છું હું, તમથી જુદો નથી. ભૂલ હોય તો કરજો માફ, ઇન્સાન છું ઈશ્વર નથી, ઇન્સાન છું ઈશ્વર નથી. વધારે ન કહેતા દરેક કાર્યકર મિત્રો, મારા ટ્રસ્ટીઓ તમામને હું ખૂબ ખૂબ આભાર માનું છું. અસ્તુ, ભારત માતા કી જય.
ખૂબ ખૂબ ધન્યવાદ.
વિસ્તારના પડે પડના સમાચાર જોવા માટે અમારી channel the times of Mahisagar ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.